શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે હું તમને ગાય માતાની સરસ મજાની વાર્તા કરવા જઈ રહી છું, જે આ વાત સત્ય ઘટના પર આધારિત છે, કલ્પનીય વાત નથી. તો વિડીયો અંત સુધી અવશ્ય જોજો. તો વાર્તા એમ છે કે ગાય માતાએ આપ્યો સ્ત્રીઓને શ્રાપ. આ શ્રાપ શું હતો તે આ વાર્તામાં સાંભળશી. આજની આ વાર્તા ખૂબ જ પ્રેરણાદાયક વાર્તા છે. આજની આ વાર્તા ગાય માતાએ સ્ત્રીઓને આપ્યો એવો શ્રાપ કે આજના જમાનામાં પણ સ્ત્રીઓને ભોગવવો પડે છે. આજે પણ સ્ત્રીઓ આ શ્રાપને ભોગવી રહી છે. આજની આ વાર્તામાં ગાય માતા એવી વાત કહે છે, જો મનુષ્ય આ વાતને સાંભળશે અને તે વાતનો અમલ કરશે તો તે ક્યારેય દુખી અને ગરીબ નહીં રહે. આ વાર્તામાં તમે જાણશો કે એવો તે કયો શ્રાપ મનુષ્યને આપ્યો કે આજના સમયમાં પણ એ શ્રાપ મનુષ્યો ભોગવી રહ્યા છે. આ એક પૌરાણિક કથા છે જે સત્ય છે. તો ચાલો આપણે બધા ધ્યાનથી વાર્તા સાંભળીએ. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં ગોપાલ નામનો ખેડૂત રહેતો હતો. ગોપાલના ઘરમાં તેની પત્ની અને ગોપાલને એક છોકરો હતો. ત્રણ સદસ્યનો પરિવાર હતો. ગોપાલના ઘરમાં એક સફેદ ગાય પણ હતી અને સાથે સાથે તે ખેડૂત હતો. ગોપાલ તેના ખેતરમાં ખેતી કરી અનાજ ઉગાડીને તેમાંથી જે પણ આવક આવે, તેમાંથી તે જે પણ રૂપિયા મળે તેમાંથી તે ઘર ખર્ચ કાઢતો. તેમાંથી તેના ઘરનું ગુજરાન ચાલતું હતું. ગોપાલનો વ્યવહાર તેના નગરમાં ખૂબ સારો હતો. પણ એવું કહેવાય છે ને કે મનુષ્યની નિયત અને સમય એ બંનેને બદલતા વાર નથી લાગતી. તે ક્યારેય બદલાય તેની કોઈને ખબર જ નથી પડતી. તો બસ ગોપાલે પણ આવું જ કર્યું. ગોપાલ જે ખર્ચ કરતો હતો તે ગોપાલ તેની ખુદની કમાણીથી, જે ખેતરની કમાણી હતી તેના પર તે પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. પણ જે ગોપાલના ઘરમાં સફેદ ગાય હતી તે ઘણું બધું દૂધ આપતી હતી. ગોપાલ તે ગાયના દૂધને વેચીને પૈસા મેળવે છે અને તે પૈસા પણ તે ઘર ખર્ચમાં વાપરે છે. આમ ને આમ તે ગાયનું દૂધ વેચવા લાગ્યો. આમ ગોપાલ તેના ઘરનું ગુજરાન ચલાવી રહ્યો હતો. ગોપાલ લાલચમાં આવે છે અને ગાયનું દૂધ વેચવા લાગે છે. અને મિત્રો, થયું એવું કે સફેદ ગાય થોડાક સમય પછી દૂધ આપવાનું બંધ કરી દીધું. એટલે ગોપાલે શું કર્યું ખબર છે મિત્રો? ગોપાલ તો ગાયને લઈને જંગલમાં ગયો અને ત્યાં ગાયને છોડી આવ્યો.
કારણ કે હવે ગાય દૂધ આપતી ન હતી, માટે તેનું પાલન પોષણ કરવું અઘરું પડતું હતું અને તેનો ખર્ચો વધી જતો હતો. એટલે તે ગાયને જંગલમાં મૂકતો આવ્યો. પછી તો ગાય માતા જંગલમાં ભટકવા લાગ્યા. તે ગાય માતા ઘણા દુખી થયા. તેની આંખોમાંથી આંસુ વહેતા હતા અને ભટકતા ભટકતા રડતા હતા. અને ગાય માતા વિચારે છે કે આ મનુષ્યની જાતિ કેટલી નિર્દય અને મતલબી છે. આ લોકો પોતાનું કામ નીકળી જાય એટલે તે સાથ છોડી દે છે. આ મનુષ્યની જાતિ પોતાનું કામ કાઢવા માટે કોઈ પણ જીવનું શોષણ કરી શકે છે. આમ ગાય માતા ઘણા બધા મહિનાઓ સુધી જંગલમાં જ્યાં ત્યાં બિચારા ભટકવા લાગ્યા. ભૂખ્યા તરસ્યા જ્યાં ત્યાં ફાફા મારતા હતા અને રડતા પણ હતા. થોડાક સમય પછી ગાય માતા ગર્ભવતી થયા. એક દિવસ ગાય માતા ચાલતા ચાલતા એક નગરમાં પહોંચ્યા. જે નગરમાં ગાય માતા પહોંચ્યા તે નગરમાં એક વીણા નામની સ્ત્રી રહેતી હતી. તે પોતાના ઘરમાં એકલી જ રહેતી હતી, પરંતુ તે વીણાનો સ્વભાવ ચંચળ હતો. વીણાની જીભ બહુ કાતરની જેમ ચાલે. તે કડવા સ્વભાવની અને કડવા શબ્દો બોલતી હતી. તે ક્યારે શું બોલે તેનું નક્કી જ નહીં. તો તે નગરમાં ગાય માતા ત્યાં પહોંચ્યા જ્યાં વીણા રહે છે. ગાય માતાને વીણા નામની એક સ્ત્રી મળી ગઈ. જેવી જ મીનાની નજર ગાય માતા પર પડી તો વીણાને તરત જ ખબર પડી ગઈ કે ગાય માતા ગર્ભવતી છે અને આ ગાય તેના બચ્ચાને બહુ જલ્દી જન્મ આપવાની છે. તે ગાયને જોઈને વીણા સીધી સીધી ત્યાંથી નીકળી જાય છે. થોડો સમય ગયો એટલે ગાયનો પ્રસૂતિનો સમય આવ્યો, એટલે ગાય એક ઝાડ જોઈને તેની નીચે બેસી જાય છે અને તે જંગલમાં વીણા તેના પશુઓ માટે ઘાસ લેવા આવી હતી. તે જંગલમાં તે ઘાસ કાપી રહી હતી અને આ બાજુ ગાય માતાએ એક સરસ મજાના વાછરડાને જન્મ આપ્યો. જ્યારે ગાય બચ્ચાને જન્મ આપે છે ત્યારે વીણા ત્યાં જ હતી અને વીણાને ખબર પડી કે ગાયે બચ્ચાને જન્મ આપ્યો, એક વાછરડું આવ્યું છે. ગાય બચ્ચાને જન્મ આપી ઘણી ખુશ થઈ અને તેને ત્યારે કોઈની મદદની જરૂર હતી, એટલે ગાય આસપાસ જુએ છે કે કોઈ છે તો મદદ માંગુ. તો તે જુએ છે તો તેને વીણા દેખાય છે, એટલે ગાય વીણા પાસે જાય છે જ્યાં વીણા ઘાસ કાપી રહી હતી તેના પશુઓ માટે. ગાય મીના પાસે જઈ કહે છે કે મેં હમણાં જ એક બચ્ચાને જન્મ આપ્યો છે, મેં એક વાછરડાને જમી જન્મ આપ્યો છે, શું તું મારી મદદ કરીશ? વીણા કહે છે, શું મદદ કરું, કેવી મદદ કરું હું?
ગાય માતા બોલે છે, મેં જે વાછરડાને જન્મ આપ્યો તે હમણાં ચાલી નહીં શકે, નવ મહિના સુધી તે ચાલી નહીં શકે, પછી તે ચાલતું થશે. માટે તું મારા બચ્ચાને ઉપાડીને મારા શરીર પર, મારી ગરદન પર મૂકી દે તો હું મારા બચ્ચાને એક સુરક્ષિત જગ્યા પર લઈ જઈ શકું. નહીંતર આ જંગલમાં કોઈ હિંસક પ્રાણી આવશે તો મારા બચ્ચાને ખાઈ જશે. અને મિત્રો, તમને ખબર છે કે પ્રાચીન સમયમાં એવું કહેવાતું, એવું માનવામાં આવતું હતું કે મનુષ્યની જાતિમાં જ્યારે સ્ત્રીઓ બાળકોને જન્મ આપતી ત્યારે મનુષ્ય જાતિનું બાળક થોડીક વારમાં જ, થોડીક ક્ષણોમાં ચાલવા લાગતું, એટલે તે જન્મતાની સાથે જ ચાલવા લાગતું હતું. અને પશુ જાતિમાં તેના બચ્ચા નવ મહિના પછી ચાલતા હતા. પશુ જાતિના બચ્ચા નવ મહિના પછી ચાલતા શીખતા હતા. ગાય વીણાને કહે છે કે જો બહેન, હમણાં જ પેલા ઝાડ નીચે બચ્ચાને જન્મ આપ્યો છે અને હું જંગલમાં ફસાઈ ગઈ છું અને થોડી જ વારમાં હવે રાત પડવાની છે. જો હું મારા બચ્ચાને અહીંયાથી ન લઈ જઈશ તો કોઈ હિંસક પ્રાણી મારા બચ્ચાને ખાઈ જશે. તું દયા કર મારી થોડી. ગાય માતાની આવી વાત સાંભળી વીણા ગાય માતાની મજાક ઉડાવવા લાગી. તે ગાય માતા સામે જોઈ જોઈને જોરથી હસવા લાગી. મીના ગાય માતાને કટાક્ષ ભર્યા શબ્દોમાં ગાય માતા સામે તે બોલે છે કે તું એવી કેવી માં જે પોતાના બાળકનું રક્ષણ જ ના કરી શકે? તું તારા બાળકની સુરક્ષા જ ન કરી શકે, તું જાતે જ તારા બાળકને ના સાચવી શકે તો તું કેવી માં કહેવાય? આવી તો માં ન હોય. આમ કહી વીણા ખૂબ જ હસવા લાગી ગાય માતા પર, તેની મજાક ઉડાવવા લાગી. જેવી વીણા ગાય માતાને જોઈને હસે છે, તેને ગમે તે બોલે છે, તેનો મજાક ઉડાવે છે, તો ગાય માતાને બહુ ક્રોધ આવે છે. તે વીણા ઉપર ખૂબ જ ગુસ્સો કરે છે. ગાય માતા ગુસ્સામાં ને ગુસ્સામાં વીણાને શ્રાપ આપે છે અને કહે છે કે તે આજ મારી મજાક ઉડાવી છે, મારી મસ્કરી કરી છે, કારણ કે તમારી મનુષ્યની જાતિમાં બાળક જન્મતાની થોડી જ ક્ષણોમાં બાળક ચાલવા લાગે છે અને અમારી પશુ જાતિમાં બાળક જન્મ પછી નવ મહિના પછી ચાલે છે, એટલે તું મારો મજાક ઉડાવી રહી છે. માટે આજે હું તને શ્રાપ આપું છું કે આજ પછી સમસ્ત મનુષ્ય જાતિમાં જે બાળક જન્મશે તે નવ મહિના પછી જ ચાલતા શીખશે, ત્યાં સુધી તે તમારા ઉપર નિર્ભર રહેશે. અને આ પછી સમસ્ત પશુ જાતિમાં જન્મ લેનાર બાળક થોડાક ક્ષણોમાં જ તેના પગ પર ચાલવા લાગશે. તે સફેદ ગાયે વીણાને આવો શ્રાપ આપી દીધો અને આ જ કારણે મનુષ્ય જાતિમાં જ્યારે બાળકનો જન્મ થાય છે તો તે નવ મહિના પછી જ ચાલતા શીખે છે અને પશુ જાતિના બચ્ચા જન્મતાની સાથે જ થોડી જ ક્ષણોમાં જ ચાલવા લાગે છે. આ બધું ગાય માતાના શ્રાપને કારણે છે અને આ સત્ય ઘટના છે. ગાય માતા વીણાને બીજું એ પણ કહે છે કે ક્યારેય કોઈ નિર્ધન વ્યક્તિ કે ગરીબ વ્યક્તિ મદદ માંગે તો તેની મદદ કરવી જ જોઈએ. ગાય માતાની આવી વાત સાંભળી વીણા ગાય માતાની માફી માંગવા લાગી અને વીણા કહે છે કે હે માં, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો, મને માફ કરી દો. વીણા બહુ બહુ જ કરગરે છે ગાય માતા પાસે. એટલે ગાય માતા કહે છે, તને તારી ભૂલનો પછતાવો છે, પણ હું મારો શ્રાપ પાછો તો નહીં લઈ શકું, પણ એક વાત જરૂર કહીશ, જો તું તે વાતનો અમલ કરીશ તો તું સુખી થઈશ. ગાય માતા વીણાને કહે છે કે ક્યારેય કોઈ મનુષ્ય ઉપર હૃદયથી વધારે વિશ્વાસ ન કરવો. જ્યારે કોઈ પર વિશ્વાસ મૂકીએ તો તે આપણા વિશ્વાસનો ફાયદો ઉઠાવે છે, આપણી મજબૂરી માનીને આપણો ફાયદો ઉઠાવે છે, આપણો ઉપયોગ કરે છે. આટલું કહીને ગાય માતા શાંત થયા અને વીણાએ ગાયની મદદ કરી અને વાછરડાને ગાય માતા ઉપર મૂકી દીધું. ગાય માતા તેના બચ્ચા સાથે સુરક્ષિત જગ્યા પર ચાલ્યા ગયા અને વીણા પણ તેના ઘરે ચાલી ગઈ. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અને શેર કરી દેજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.